સમગ્ર ભારત દેશમાં ચૌદ જૂન એટલે વિશ્વ રક્તદાન દિવસ. રક્ત એ મહાદાનના સૂત્રને હરહંમેશ સામાજિક સંસ્થાઓ, વહીવટીતંત્ર, રાજકીય, બિનરાજકીય, સંતો, મહંતો, પત્રકારો સહિત દ્વારા રક્તદાન કરી સૂત્રને સાર્થક કરી બતાવે છે. આજના યુગમાં દિન પ્રતિદિન વધતા જતા અકસ્માતો, થેલેસીમિયા પીડિત સહિત દર્દીઓને સારવાર દરમિયાન લોહીની જરૂર પડે છે, ત્યારે આજે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે રક્તદાન દિવસ નિમિત્તે સ્વર્ગસ્થ ભિક્ષાબા ઇન્દ્ર વિજયસિંહ જાડેજા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ અને યોગેશ કાટરપીન પ્રાઇવેટ લિમિટેડના સહયોગથી ધ્રાંગધ્રામાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પમાં રાજકીય, સામાજિક સંસ્થાઓ, બિન સરકારી, સરકારી, વહીવટીતંત્ર, સુરક્ષાતંત્ર, સંતો, મહંતો, પત્રકારો સહિત ભાઈઓ બહેનોએ રક્તદાન કર્યું હતું. રક્તદાન કેમ્પની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. રક્તદાન કરનાર તમામ દાતાઓને સન્માનપત્ર અને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
રોજ ધાંગધ્રા ચૌદ તારીખ બ્લડ દિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કાર્યક્રમ યોજેલો, જેમાં ધાંગધ્રા બ્લડ ડોનેશન ગ્રુપ ગ્રુપ અને સુરેન્દ્રનગર લાઇફલાઇન ગ્રુપ તેમજ ભિક્ષાબા જાડેજાના મેમોરિયલ દ્વારા આ કાર્યક્રમ કરવામાં આવેલ, જેમાં હું ડોનર તરીકે મેં આજે રક્તદાન કરેલ. અને રક્તદાન એ મહાદાન છે, આપણે સૌએ કરવું જોઈએ. અને બધા ઘણા બધા મિત્રો મૂંઝાતા હોય કે રક્તદાન કરતા, હું સૌને અપીલ કરું છું કે રક્તદાન કરવું જોઈએ. એક રક્તદાન કરવાથી ઘણી બધી જિંદગીને બચાવી શકાય છે, તો રક્તદાન કરવું ખૂબ જરૂરી છે. આભાર.
નમસ્કાર. આજે ચૌદ જૂન એટલે વિશ્વ રક્તદાન દિવસ કહેવાય. એમાં હું ધ્રાંગધ્રા મેડિકલ એસોસિએશનમાં secretary doctor Hemang Doshi, senior doctor Shri Abhaybhai Dangi, trust treasurer Shri Akashbhai Parekh અને સર્વ ડૉક્ટર મિત્રો, અમે અહીંયા હાજરી આપીને વિશ્વ રક્તદાન દિવસને નિમિત્તે આજે આ ચોથું આપણું ધ્રાંગધ્રા ખાતે આપણું ચોથું બ્લડ ડોનેશન કેમ્પ છે, એને અમે બિરદાવીએ છીએ. આ બ્લડ બ્લડ ડોનેશન માટે સલીમભાઈ ઘાંચી અને એમની ટીમ દિવસ રાત ચોવીસ કલાક ત્રણસો ને પાસઠ દિવસ ખડે પગે કોઈ પણ વ્યક્તિને જ્યારે બ્લડની જરૂર હોય તો એમની ટીમે આજ સુધીમાં ચાર હજાર જેટલા બ્લડ ડોનેશન લીધેલા છે અને એટલા લોકોને બ્લડ પ્રોવાઈડ કરેલું છે. એમના માટે એમને અને એમની ટીમને ખાસ અભિનંદન. ધ્રાંગધ્રાની જનતાને આવા પ્રસંગે હાજર રહીને રક્તદાન કરવા માટે સર્વે મિત્રોને અભિનંદન. પત્રકાર મિત્રોએ પણ આજે ઘણા બધા રક્તદાન કર્યા, એમને પણ ખાસ અભિનંદન. અને અમારા તરફથી આવું ને આવું કાર્ય સત્વરે હંમેશા ચાલુ રહે એના માટે શુભેચ્છા.
ચૌદ જૂન વિશ્વ રક્તદાન દિવસ સમગ્ર વિશ્વમાં આજે પરોપકારી કાર્ય સાથે મનાવવામાં આવી રહ્યો છે.
ધાંગધ્રા શહેરમાં દર વર્ષે ધાંગધ્રા બ્લડ ડોનેટ ગ્રુપ વિવિધ સંસ્થાઓ, વિવિધ સમાજોને ભેગા કરીને આજના દિવસે રક્ત એકત્રિત કરવાનું કાર્ય કરે છે. આજે અહીંયા સો જેટલી બોટલોનું રક્તદાન પ્રાપ્ત થવાનું છે. અત્યાર સુધીમાં સાઠ જેટલા લોકોએ રક્તદાન કરી દીધું છે અને દર વર્ષે આ કાર્યક્રમની સાથે સાથે ધાંગધ્રા બ્લડ ડોનેટ ગ્રુપ જરૂરિયાતમંદોને સમગ્ર જિલ્લાની અંદર જ્યારે જ્યારે બ્લડની જરૂરિયાત ઊભી થાય ત્યારે બ્લડ પહોંચાડવા માટેનો પ્રયત્ન કરે છે. થેલેસેમિયા બાળકો સહિત વિવિધ એવા વર્ગના બ્લડ કે જે બહુ ઓછા લોકો પાસે હોય છે, એમનું પણ કલેક્શન કરીને બધા જ લોકોને, બધા જ સમાજના લોકોને મદદરૂપ બનવાનું કામ એ ધાંગધ્રા બ્લડ ડોનેટ ગ્રુપ જ્યારે કરી રહ્યું છે, ત્યારે આજના કાર્યક્રમમાં સહભાગી થનાર તમામ સંસ્થાઓને હું અભિનંદન આપું છું. જે જે વ્યક્તિઓએ બ્લડ ડોનેટ કર્યું છે એમને પણ અભિનંદન આપું છું. અને આપણે સૌ સાથે મળીને, GUJARAT પરોપકારી છે અને આ પરોપકારી GUJARAT સમગ્ર દેશની અંદર બ્લડ ડોનેટમાં શ્રેષ્ઠ રહ્યું છે, નંબર એક રહ્યું છે, ત્યારે આવો આપણે સૌ સાથે મળીને વધુને વધુ રક્તદાન કરીએ અને અન્યોને મદદરૂપ બનીએ. સૌનો ખૂબ ખૂબ આભાર.
આજે આ રક્તદાન દિવસ નિમિત્તે મેં પ્રથમ વખત આ બ્લડ ડોનેટ કરી અને આ સેવાનું કામ કર્યું છે. અને ગમે ત્યારે એક્સિડન્ટ થાય કે કોઈ એવી ગંભીર બીમારી હોય ત્યારે લોકોને બ્લડની જરૂર પડતી હોય છે, ત્યારે બહુ જ મુશ્કેલી પડે છે. પણ આ બ્લડ ડોનેટ કરી અને બ્લડ એકઠું થઈ અને એક જગ્યાએ આપવામાં આવે તો ગમે ત્યારે જરૂરિયાતમંદ લોકોને જરૂરિયાત, જે બ્લડની જરૂરિયાત હોય, જે ગ્રુપની જરૂરિયાત હોય એ મળી રહે, એટલા માટે આ બ્લડ ડોનેટ કરી અને મેં આજે આ બ્લડ ડોનેટ કરવાની શરૂઆત કરી છે.
GDC NEWS સાથે દિનેશ ગાંભવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.